કચ્છમાં ફરીથી પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા, સુરક્ષા એજન્સીઓ સતર્ક. ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા સંઘર્ષ વિરામ પછી પણ કચ્છના સરહદી વિસ્તારમાં પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા છે. ખાવડા નજીકના વિસ્તારોમાં ઓછામાં ઓછા છ ડ્રોન જોવા મળ્યા, જેમાંથી કેટલાકને ભારતીય સુરક્ષા દળોએ તાત્કાલિક તોડી પાડ્યા. આ ઘટનાને પગલે કચ્છ જિલ્લામાં ફરીથી બ્લેકઆઉટ લાગુ કરવામાં આવ્યો છે અને સ્થાનિક નાગરિકોને ઘરમાં રહેવા અને સુરક્ષિત રહેવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે કચ્છ જિલ્લામાં અનેક ડ્રોન જોવા મળ્યા છે. સંપૂર્ણ બ્લેકઆઉટ લાગુ કરવામાં આવશે. કૃપા કરીને સુરક્ષિત રહો, ગભરાવશો નહીં. આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે સરકાર અને સુરક્ષા એજન્સીઓ આ સ્થિતિને ગંભીરતાથી લઈ રહી છે અને નાગરિકોની સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લઈ રહી છે. આ ડ્રોન પ્રવૃત્તિઓ માત્ર કચ્છ સુધી સીમિત નથી રહી. રાજસ્થાનના બારમેર અને પંજાબના અમૃતસર સહિતના સરહદી વિસ્તારોમાં પણ ડ્રોન જોવા મળ્યા છે, જેના કારણે આ વિસ્તારોમાં પણ બ્લેકઆઉટ લાગુ કરવામાં આવ્યા છે. આ ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે પાકિસ્તાન દ્વારા સંઘર્ષ વિરામના ઉલ્લંઘનના પ્રયાસો ચાલુ છે અને ભારતે આ પરિસ્થિતિનો યોગ્ય જવાબ આપવો પડશે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સુરક્ષા એજન્સીઓએ સરહદી વિસ્તારોમાં ચાંપતી નજર રાખી છે અને દરેક શંકાસ્પદ પ્રવૃત્તિ પર તાત્કાલિક કાર્યવાહી કરી રહી છે. નાગરિકોને પણ ચેતવણી આપવામાં આવી છે કે કોઈપણ શંકાસ્પદ વસ્તુ કે પ્રવૃત્તિ જોવા મળે તો તાત્કાલિક સ્થાનિક અધિકારીઓને જાણ કરો. આ રીતે સરકાર અને નાગરિકો બંને મળીને દેશની સુરક્ષા સુનિશ્ચિત કરી શકે છે.